શિયાળાની ખૂબ જ કડકડતી ઠંડી પડી રહી છે અને એવામાં હું મારા મિત્ર ગઢવીભાઈના આંગણે પહોંચી ગયો છું, રાજભા ગઢવીને ત્યાં. અને ગોવિંદ આપા સરસ મજાના રીંગણા શેકી રહ્યા છે અને આજે અમને મહેમાન ગતિમાં ખવડાવવાના હતા ઓળો. અને ઓળો આવી કડકડતી ઠંડીમાં જો બપોરે ખાધો હોય તો મોજ પડી જાય. અને તેના ફળિયાની અંદર સ્પેશિયલ ભાઠો કર્યો અને જો સરસ રીતે ગોવિંદ આપા મેકી રહ્યા છે અત્યારે રીંગણા. અને હું અત્યારે છે ને ભાઈ શૂટ કરી રહ્યો છું અને સરસ મજાનો ઓળાનો પ્રોગ્રામ આજ કરવાનો હતો. અને ભાઈ મહેમાન ગતિ છે ને ભાઈ, ગઢવીની મહેમાન ગતિમાં કાંઈ ન ઘટે. અને હું જ્યારે પણ જાઉં તેથી કંઈક નવું નવું તે બાપુ ખવડાવતા હોય છે અને કંઈક મજા કંઈક અલગ હોય છે. અને ભાઈ અત્યારે સરસ રીતે જો આપણો વાઠો શેકાઈ રહ્યો છે, સાથે અમારા રાજભા ગઢવીના દીકરા છે દિવ્યરાજભાઈ. અને સરસ રીતે જો રીંગણા શેકાઈ રહ્યા છે. રીંગણા શેકાઈ જાય ત્યાં અમારા મિત્ર બે ત્રણ જણા કટિંગ કરી રહ્યા છે બધું, મરચાં, આદુ ને બધું, કોથમરી, ડુંગળી. અને અત્યારે જો રીંગણા શેકાઈ ગયા એટલે ગોવિંદ આપા સરસ મજાના રીંગણા શેકીને કાઢવા માંડ્યા બહાર ભઠ્ઠાની. અને ત્યારબાદ આપણે રીંગણા ફોલવામાં આવશે. અત્યારે 4 કિલો રીંગણા લીધેલા હતા અને સરસ રીતે રીંગણા ફોલાઈ જાય ને ભાઈ, એટલે તેનો માવો આપણે અલગ કાઢીને પછી તેમનો વઘાર કરવાનો છે. અને અત્યારે આપણે છે ને લીલી લસણ છે, આ કોથમરી છે, મરચાં છે, આદું છે, આ બધું આપણે કમ્પ્લીટ કરી રાખ્યું છે. અને હવે નાખી દેવી આપણે શુદ્ધ સિંગતેલ અને દેશી ચૂલા ઉપર જ તે આજે આપણા આ ઓળો બની રહ્યો હતો. જો અંદર આપણે ડુંગળી નાખી દીધી, સૌપ્રથમ મીઠું નાખી દીધું, બરોબર. અને ત્યારબાદ હવે મિક્સ કરી દેવાનું છે. લીલી ડુંગળીમાં જ આપણે આજ બનાવ્યો, આમાં સૂકી ડુંગળી આજ યુઝ નથી કરવાની. સરસ રીતે આપણે ઓળો અત્યારે શેકી રહ્યા છીએ. ડુંગળી અત્યારે લીલી આપણે શેકી રહ્યા છીએ અને હવે એની અંદર આપણે નાખશું, મીઠું નખાઈ ગયું છે એટલે હવે આપણે એની અંદર નાખશું લીલું લસણ ભરપૂર માત્રામાં. 250 ગ્રામ આપણે લીલું લસણ નાખી દીધું છે. અને ત્યારબાદ આપણે લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે, બરોબર. આ બધું કટિંગ કરેલું જ છે, આજ કોઈ ગ્રેવી કરેલી વસ્તુ આપણે નાખવાની નથી. તમે જોઈ શકો છો લીલું લસણ શેકાઈ જાય ને પછી આપણે મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ આ બધી અંદર નાખવાની છે. પણ આ બધું કટરની અંદર ખમણેલું છે અને એનો જે મજા છે એ અલગ છે. જો આ મરચાં 200 ગ્રામ નાખી દેવાના છે, ત્યારબાદ 50 ગ્રામ જેવું આદું નાખી દેવાનું છે, બરોબર. અને પાછું મિક્સ કરી દેવાનું છે. અને પછી ભાઈ આપણે જે આ બધી વસ્તુ છે એ સાતળી લેવાની છે વ્યવસ્થિત રીતે. અને જો અત્યારે હું સાતળી રહ્યો છું, એકદમ ધીમા તાપે આ ઓળો બની રહ્યો છે. અને ગઢવીભાઈની મહેમાન ગતિમાં કાંઈ ન ઘટે. અને સરસ રીતે આપણે હવે અંદર નાખી દેવી હળદર, શેકાઈ ગયું એટલે અંદર હિંગ નાખી દીધી, પછી મિક્સ કરી દેવાનું છે. અને લાલ મરચું પણ હારોહાર નાખી દઈએ છીએ આપણે 3થી 4 ચમચી જેટલું. અને હવે આપણે તેને બધું મિક્સ કરી દેવું. મિક્સ થઈ જાય એટલે પછી છે ને ભાઈ આપણે ટમેટાં કટિંગ કરી રાખેલા છે 300 ગ્રામ, એ પણ એડ કરવાના છે. જો અત્યારે સરસ રીતે મિક્સ થઈ રહ્યો છે.
અને ભાઈ એકદમ ધીમા તાપે બનાવો એટલે ખાવાની મજા પડી જાય. અને બપોરના 12:30 થયા છે, આપણે 1 વાગે જમવા બેસી જઈશું એવું લાગે છે. અને સરસ રીતે મિક્સ થઈ ગયું છે, એટલે હવે અંદર આપણે નાખી દીધું થોડુંક ધાણા જીરું જરૂરિયાત મુજબ. અને ત્યારબાદ આપણે નાખી દઈશું ટમેટાં. હવે મિક્સ કરી દીધું અને સરસ રીતે જો આપણું બધી વસ્તુ એકદમ સતળાઈ ગઈ છે. હવે નાખી દીધા આપણે દેશી ટમેટાં લીધેલા છે અને દેશી ટમેટાં મિક્સ કરી દેવાના. અને ત્યારબાદ પછી આપણે ઓળો જે શેકીને જે માવો કમ્પ્લીટ કર્યો છે ને, અને ભાઠામાં શેકેલો જે ઓળાનો માવો હોય ને એનો ટેસ્ટ જ આખો અલગ હોય છે અને જે ખાવાની મજા હોય ને એ આખી અલગ હોય છે ભાઈ. અને સરસ રીતે જો ટમેટાં અધકચરા થાય ને પછી અંદર આપણે માવો નાખીશું, કેમ કે ટમેટાને આપણે ખટાશ રહે એ માટે આપણે છેલ્લે રાખતા હોય છે. હવે જો આપણે માવો નાખી દઈએ બધો, અને આ ભાઠા ઉપર શેકેલો હોય ને અને તમે ગેસ ઉપર શેકો, બેમાં મીઠાશમાં ફેર પડી જાય છે. અને ભાઈ ભાઠામાં શેકેલો ઓળો છે ને ભાઈ તમે ડબલ ખાઈ જાઓ અને એની જે સ્વાદ છે એ આખો અલગ હોય છે. અને આ બધી વસ્તુ તમે ગામડે આવો ને ત્યારે તમને બધું મળે. અમે આ ગઢવીભાઈના ગામડે જઈએ એટલે કંઈક નવી રેસિપી ત્યાં ખાતા હોય ને બનાવતા હોય ને ખાતા હોઈએ. અને જો આપણો ઓળો એકદમ મિક્સ થઈ ગયો છે. હવે આપણે છેલ્લે લાસ્ટમાં કોથમરી નાખી દેવી. અને શું છે કે અહીંયા બધા નાના મોટા બધા ખાવાના હોય ને એટલે આપણે તીખો નથી કર્યો. જો નાખી દીધી આપણે કોથમરી અને ભાઈ એકવાર હલાવી નાખીએ એટલે એકદમ જોરદાર ઓળો કમ્પ્લીટ. કેમ કે આમાં નાના બાળક ખાઈ શકે ને એ રીતનું આપણે રાખ્યો છે. બાકી આપણો ઓળો જનરલી તીખો હોય. જોઈ જુઓ આપણો ઓળો એકદમ કમ્પ્લીટ છે. હવે અમે ઠાકર થાળી કરી લઈએ ને ભાઈ મોજ મારીએ. તો તમને આ રેસિપી સારી લાગી હોય તો વધુ વધુ શેર કરજો અને ફરી મળશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.